નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Kheda જિલ્લાના માતર તાલુકાના લિંબાસી ખાતે નવચેતન વિદ્યાલય લિંબાસી ખાતે ખેલ મહાકુંભ ત્રણ પોઈન્ટ ઝીરોની જિલ્લા કક્ષાની અંડર ચૌદ ખોખો ભાઈઓ અને બહેનોની સ્પર્ધા યોજાઈ. આ ખેલ મહાકુંભમાં ખેડા જિલ્લામાંથી ચોત્રીસ ટીમોએ ભાગ લીધો હતો. દરેક ખેલાડીને આયોજકો દ્વારા મેદાન, પાણી અને સુંદર નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું. વિશેષ માહિતી શૈલેષસિંહ પરમાર, ખેડા જિલ્લા બ્યુરો ચીફ.
હજુ આપણે ખેલાડી જે છે, બહેનો પણ ખેલાડીઓ તરીકે જે ખેલ રમવા માટે આવ્યા છે. કઈથી તમે આવેલા છો?
નડિયાદ.
તમે આ ગેમ કેવી લાગી? તમે કેટલા રાઉન્ડ રમ્યા?
પહેલું રાઉન્ડ.
પહેલું રાઉન્ડ. અને તમારો કોચ કોણ છે?
નવનીતભાઈ.
નવનીત. તમે જોઈ શકો છો કે નવનીતભાઈ જે છોડીઓને પણ સાથે લઈને છોડીઓ છોડી એક આ એક ચપળતાની ગેમ છે. પોતાનું મગજ અને દોડવાની સ્પીડ આમાં જરૂરી હોય છે. અમુક સેકન્ડની અંદર આમાં બુદ્ધિનો ઉપયોગ કરવાનો હોય છે. તમને કેવું લાગે છે ગેમ છે?
અમને તો બહુ મજા આવી.
મજા લાગે? તમે શું ખરા તમે?
હા.
માતર તાલુકાની અંદર જે ખોખોની સ્પર્ધા રમાઈ રહી છે જિલ્લા કક્ષાની ખેલ મહાકુંભ, તેના વિશે જે કન્વીનરો છે, પ્રમુખો છે અને કોચ પણ છે અને ખેલાડીઓ પણ, તેના વિશે જે આ ખેલ વિશે જે થોડી ઘણી માહિતી છે એ આપણા સુધી પહોંચાડશે.
ગુજરાત રાજ્ય રમત ગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ આધારિત ખેડા જિલ્લા રમત ગમત અધિકારી સંચાલિત આજે નવચેતન વિદ્યાલય લિંબાસી અંડર ફોર્ટીન ભાઈ અને બહેનોની જે ખોખોની સ્પર્ધા જે આયોજન કરેલ છે એ ખૂબ જ સુંદર મજાનું આયોજન કરેલ છે. ખૂબ જ વ્યવસ્થા સારી પૂરી પાડેલ છે. મેદાન પણ સારું છે. તેમજ ખેલાડીઓએ તમામ ખેલાડીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો એ બદલ હું સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
માતર તાલુકા અને જિલ્લાની અંદર કેટલી ટીમો હાજર છે અત્યારે?
આજે ટોટલ ગણવા જઈએ તો ભાઈઓ બહેનોની થઈને અંડર ફોર્ટીનમાં ચોત્રીસ ટીમો આવી છે. ચાલીસ ટીમોમાંથી ચોત્રીસ ટીમો હાજર છે, અત્યારે રમાઈ રહી છે. એ ખૂબ જ સુંદરપૂર્વક આયોજન કરેલ છે અને એમાં બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલ છે અને આનંદથી રમે છે.
સાહેબ, પાછળ છે. સાહેબ, આ જે મેદાન વિશે તમે શું કહેવા માંગો છો?
આ ખેડા જિલ્લા માતાનું જે મેદાન છે લીંબા લીંબાસીનું, જે મેદાન જે નવું શહેરથી બનાવવામાં આવ્યું છે, ચોક્કસપણે મેદાન બનાવવામાં આવ્યું છે અને એની જે ગલી બલી વ્યવસ્થિત થાંભલાનું માપ અને ચોક્કસ છે, ખેલાડીને કોઈ પ્રકારનો અન્યાય ન થાય એવું ચોક્કસ મેદાન છે. ખેલાડી સારી રીતે રમી શકે છે, પરફોર્મન્સ સારું આપી શકે છે. રિઝલ્ટ આપનાર, પંચકાર્ય કરનાર ભાઈઓ પણ સારી રીતે આપી શકે એવું મેદાન છે. તો આ મેદાનમાં દરેક બાળકો ઉત્સાહભેર રમે છે અને આનંદ મેળવ્યો છે.
અગાઉ અગાઉ સમયની અંદર આ એ કેવું રીતે પરફોર્મન્સ કરશે?
આગળ જતા તો આ તો આમ જોઈએ તો ચાલે છે, તો ઝોન વાઇઝમાં પણ સારું આવું પરફોર્મન્સ બતાવશે તો મને એવું લાગે છે રાજ્ય કક્ષા સુધી આ ટીમ જશે.
સાહેબ, આપનું શું નામ?
પટેલ.
તમે સાહેબ શું કહેવા માંગો છો? ખેલાડીઓ મેદાનથી મળી તમને કેવી કેવી સુવિધા મળી?
ખરેખર કઈ સરસ નાસ્તાની સુવિધા, પાણીની સુવિધા, મેદાન પણ માપ સાઈઝ પ્રમાણે, કોચ પણ વ્યવસ્થિત, બધું એમ્પાયરિંગ પણ સારું થાય છે અને બાળકોના જે અંદર ટેલેન્ટ છે એ લાવવાનો ખરેખર જે ભારત ગુજરાત સરકારનો જે પ્રયત્ન છે એ બહુ ખરેખર સાર્થક થતો એવું લાગે છે મને.
માતર તાલુકા શૈલેષ પરમાર.